નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા તાલુકાના નરાડી ગામે શ્રી ચામુંડા માતાજી તથા શ્રી બ્રહ્માણી માતાજીના મઢે વાસ્તુપૂજન અને નવચંડી યજ્ઞ યોજાયો. ધાંગધ્રા તાલુકાના નરાડી ગામે લોદરિયા પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજી તથા શ્રી બ્રહ્માણી માતાજીના નવા મઢના નવનિર્માણ અર્થે વાસ્તુપૂજન અને નવચંડી યજ્ઞ યોજાયો. નવચંડી યજ્ઞના મુખ્ય યજમાન જયદીપભાઈ ઘનશ્યામભાઈ લોદરિયા રહેલ તથા સહયોજમાન વિમલભાઈ ઘનશ્યામભાઈ, સંજયભાઈ છનાભાઈ, પ્રજ્ઞેશભાઈ ધીરજભાઈ, કરશનભાઈ પોપાભાઈ, રમેશભાઈ ગોરધનભાઈ, ગૌતમભાઈ મનસુખભાઈ, રવિભાઈ ગોપાલભાઈ, ઋત્વિકભાઈ પ્રકાશભાઈ, પંકજભાઈ અરવિંદભાઈ રહેલ. આ પ્રસંગે મંદિરના કળશ પૂજન, ધર્મધજા આરોહણ, મહાઆરતી યોજાયેલ. તેમના યજમાન મનસુખભાઈ દેવજીભાઈ, અમિતભાઈ ગણપતભાઈ, કમલેશભાઈ હિંમતભાઈ, અશોકભાઈ ભોપાભાઈ રહેલ. ભુવાશ્રી ઘનશ્યામભાઈ મોહનભાઈ લોદરિયા ઉપસ્થિત રહેલ. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. આ કાર્ય માટે લોદરિયા પરિવાર અને પ્રજાપતિ સમાજે જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.